મિત્રો, કેમ છો બધા? મજામાં? હું આવી ગયો છું મારા મામાના ઘરે અને હવે જવાનું છે અંધારિયાવડ મેલડીમાં, કેમ કે ત્યાં મોટા પાયે ડાક ડમરૂનું આયોજન રાખેલું છે. ત્યાંના કલાકાર છે અરવિંદભાઈ રામભાઈ રાવળદેવ સોગઠવાળા અને ખૂબ મોટા પાયે આયોજન છે. તો હું અહીંયા મારા મામાના ઘરે છું અને હવે અહીંથી હું મારા મામાના ઘરે ત્યાં અંધારિયાવડ મેલડીમાં જવા નીકળી ગયો છું. તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વ્લોગમાં બન્યા રહેજો. Bye bye. આ છે મારા મામાનો છોકરો અને આ છે મામાનો જે મોટો છોકરો છે ને, આ એની ઢીંગલી છે. ઢીંગો, બાય બાય, આવજે. બાય બાય તો કે બાય બાય. હવે હું મામાના ઘરેથી નીકળી રહ્યો છું અંધારિયાવડ જવા તરફ મેલડીમાં એ. તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. આજે હું તમને ડાક ડમરૂનો પ્રોગ્રામ બતાવીશ અને મેલડીમાંના દર્શન કરાવીશ. હાલો મિત્રો, તો વ્લોગમાં તમે બન્યા રહેજો. આગળ તમને વિડીયો બધા બતાવીશ. જય માતાજી. આ છે મારા મામાનો છોકરો, નાનો છે જી, મોટો તો દ્વારકા ગયો છે. દ્વારકા ગયો છે ઠાકર ભગવાનના દર્શન કરવા. આ ભાઈ થોડીક કોમેડી બહુ કરે છે અને આને યુટ્યુબ પર બનાવવાનો છે. ધીમે ધીમે હવે ચેનલમાં આને લાવવાનો છે. મારે તો 8000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. હવે આને ધીમે ધીમે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં લાવવાનો છે.
હું આ ભાઈને બે વસ્તુ કહેવા માંગુ છું કે આ ભાઈને યુટ્યુબમાં 8000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એટલે અભિનંદન.
Thank you ભાઈ.
Welcome. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય રોડ.
મિત્રો, હવે મિત્રો દૂર દૂરથી પબ્લિક બધું આવી રહ્યું છે. જો તમને દેખાડું, આ બધું જો પબ્લિક બધું અહીંયા જ માંડવામાં જ આવે છે. તમને વ્લોગમાં બન્યા રહેજો મિત્રો, તમને બધું દેખાડું. જો આ બધું આયોજન દેખાય.
હા હા, મારો ભાઈ, ચાલુ જ કરવા દે.
આ છે મારા કાકાનો છોકરો, એ ગાડી પાર્કિંગમાં મૂકવા જાય છે. આ એ ગાડી પાર્કિંગ કરવાની છે. હવે અમે અંધારિયાવડ પહોંચી ગયા છીએ. ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે.
ભાઈ.
હવે ધીમે ધીમે માતાજી તરફ જવા નીકળી ગયા છીએ. તમે વ્લોગમાં બન્યા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આપણે થોડુંક ખરાબ કામ કરવું છે ભાઈ.
મિત્રો, જણાવવાનું કે મારા એક ખાસ મિત્ર છે જે સંજય 555 છે, યુટ્યુબ આઈડી છે, એનું એક અંધારિયા વડલે બેઠી માં મેલડી, જોરાળીમાં મેલડીનું એક સોંગ એનું આવી ગયું છે યુટ્યુબમાં. એ સોંગને તમે વધાવજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ છે સોંગનું ટાઇટલ મારેલું છે અંધારિયા વડલે બેઠીમાં મેલડી. બધા મજામાં તો મજામાં, અને આજે ભેગા થઈ ગયા છે અંધારિયા વડના મેલડીમાંના સાનિધ્યમાં. અને તમે જોવો અહીંયા જોરદાર લોકેશન, ગ્રાઉન્ડ મસ્ત બનાવ્યું છે અહીંયા. અને આ બધા મારો મિત્ર સર્કલ છે, બધા મારા ભાઈબંધો છે, મળી ગયા છે. તો હાલો તમે વ્લોગમાં બન્યા રહેજો અને તમને આગળ બધો વ્લોગ દેખાડો, એનું લોકેશન કેવું જોરદાર શણગાર્યું છે બધું માતાજીના સાનિધ્યમાં. હાલો વ્લોગમાં તમે બન્યા રહો, હું તમને બધું દેખાડું. અંધારિયાવડ મેલડીમાના સાનિધ્યમાં આ બાળકો માટે આજે આ શું કહેવાય, આ મને યાદ નથી પણ ભૂલાઈ ગયું છે. આ બાળકો માટે જે ઓલું રમવાનું હોય ને તે ગોઠવ્યું છે. અને જો આ બાળકોની ભીડ જુઓ તમે, બાળકો બધા વાટે ઊભા છે, અહીંથી લાઈનમાં બધા ઊભા છે. અહીંથી વારા ફરતી વારા ફરતી બધાને જવાનું છે. આમાં બાળકો બધા કૂદી રહ્યા છે. તમે જુઓ, માતાજીના સાનિધ્યમાં આવી મોજ ક્યારે હોય મિત્રો? તમે જુઓ એક ફેરી કેટલી માતાજીની દયા છે ત્યારે આ બધું થયું હશે. આ નાનકડું એવું મેલડી માતાજીનું મંદિર જો, જે મોટું મંદિર છે એ અહીંથી બનાવવામાં આવ્યું છે, વડલો બનાવ્યો છે. જુઓ તમે જોરદાર, તમને ઝૂમ કરીને દેખાડું. અંદર માતાજી પણ બેસાડ્યા છે, ફોટો માતાજીનો મૂકેલો છે જોરદાર.
પરિપૂર્ણ તરફ લઈ જવાના છીએ ત્યારે આપ સૌને વિનંતી છે કે ઝડપથી આ મહાપ્રસાદ લઈ અને પાવન થશો. પાછળ ઉભેલા દરેક ભાઈઓને હજુ એક વખત વિનંતી કરું છું કે ઝડપથી પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશો.
આ છે મિત્રો અહીંનું સ્ટેજ છે અને જુઓ તમે પબ્લિક કેટલું છે માતાજીના સાનિધ્યમાં.
કે ઝડપથી પ્રસાદમાં બાકી હોય તેમને
જોરદાર પબ્લિક છે ને આ બધું જો માતાજીનો વડલો તમને દેખાડું. આ બધો વડલો શણગારેલો, માતાજીની ધજા દેખાડું. અને આ જો કેટલું પબ્લિક છે.
પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશો.
પડખે પડખેના ગામનું ઘણું પબ્લિક આવ્યું છે માતાજીના સાનિધ્યમાં.
અરવિંદભાઈ રાવળદેવની સમગ્ર ટીમ સ્ટેજ પાસે પહોંચી ગઈ હોય.
બધા ડુંગરો ચડી રહ્યા છે.
પાસે ઉભેલા દરેક ભાઈઓને પણ વિનંતી છે.
આજે અમે ત્રણ ચાર જણા સાથે આવ્યા છીએ, બધા ડુંગરો ચડે છે.
વડીલોને
અને તમને દેખાડું ડુંગરામાં જો બધા લોકો અહીં બેઠા છે.
અહીં સ્ટેજ પાસે સ્થાન
ઘણા લોકો ડુંગરામાં બેઠા. હાલો તમને ઉપર જઈને બધું દેખાડું જોરદાર. હજી તો અડધે ડુંગરો ચડ્યો છું. અહીંયા પણ એક મેલડી માતાજીની ધજા છે.
જે કોઈ ધર્મપ્રેમી ભાઈઓ માતાજીનો મહાપ્રસાદ બાકી હોય તેઓ ઝડપથી મહાપ્રસાદ આરોગશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અહીં જે કોઈ વ્યક્તિએ નાનાથી
વાળીના સાનિધ્યમાં પધારો. અને એનું નામ લ્યો. અને જો હૈયામાં વાઇબ્રેશન ન આવે તો તમારી ખોખરાના ડુંગરની અંધારિયાવડની મેલડી નો કહેવાય.
જેનું નામ કાફી છે. નથી આને પરચાના પ્રચારની જરૂર, નથી બીજી કોઈ સોશિયલ મીડિયાની પ્રસિદ્ધિની જરૂર. પણ સાહેબ, હૈયા હૈયું તણાય છે. જેથી પહેલો પ્રોગ્રામ કર્યો તો લગભગ 2019ની સાલ. અને તેથી હું બોલ્યો તો, મને વાતનું અભિમાન છે, મને વાતનું ગૌરવ છે કે તેથી હું બોલ્યો તો કે એકવાર જો અંધારિયા વડે માણસનો મેળો ન થાય તો મારી અંધારિયા વડની મેલડી ન કહેવાય. ઝીણો ઝીણો નાદ સંભળાય. સાહેબ, બધું પૂરું કરતી આવે છે. ટૂંકમાં મારે એ કહેવું છે. અને એમાં આ તો મને જોઈને એટલો બધો આનંદ થયો છે બાપ. કોણે બનાવ્યું છે મને ખબર નથી, પણ શિરોડીના કલરથી મા મેલડીનું, અંધારિયાવડની મેલડીનું સ્થાન છે, એનું કોઈકે ચિત્ર બનાવ્યું છે, એને હું બિરદાવું છે. જોરદાર તાળી બજાવો. તમે દર્શન કર્યું છે. કોઈકે કાષ્ઠની લાકડાની લગભગ લગભગ સાહેબ એક મહિનાથી 3-3 વાગે હુવે છે રાતે. અને આખી નગરી ખડી કરી હોય એવું લાઇટ ડેકોરેશન, એવું મંડળ. એકવાર આ જેને જેને સેવા કરી છે ને ભાઈ, એને એકવાર જોરદાર તાળી, ઊંચા હાથ કરીને તાળી વધાવો, ઊંચા હાથ કરીને તાળી વધાવો. અહીંયા જેને જેને જેવી સેવા કરી છે ને બાબા, કોઈ કે સાની અડાળી લીધી છે, કોઈ કે પતરાવળી લીધી છે. રાજભાઈ, અંધારિયા વડનું મેલડીમાં મિત્ર મંડળ કે ગામ તમારી નોંધ લે કે ન લે, અહીં સ્ટેજ ઉપરથી તમારું સન્માન થાય કે ન થાય, હું અહીંથી બોલું કે ન બોલું, પણ એક ભરોસા સાથે કહું છું કે તમારી સેવા કરેલી કોઈ દી જાહે નહીં. મારી અંધારિયા વડની મેલડીના ચોપડે લખાણી છે બાપ. હા, એના ચોપડે લખાણી. એવું મળ્યા છે, હું તમે મળ્યા છે ત્યારે એક બોલ શ્રી વડલાવાળી મેલડી માત કી. 50% બોલાણી છે. આમાં અહીંયા પ્રસાદ લીધો એવા કેટલા હું વાત કરો તો આજ તો ક્યાં લીધો? અહીંયા જ લીધો ને બાપ. 20,000 માણસે પ્રસાદ લીધો પર તાળીથી વધાવો સાહેબ. મુઠ્ઠી ગણતો આ મંડળ એમ જ કહે છે કે અરવિંદભાઈ, આપણે ડાક ડમરું થાય, આનંદ થાય, એ બધું તો બાજુની વસ્તુ છે, પણ કોઈના પેટમાં મારી વડલાવાળી મેલડીનો પ્રસાદ પડે એટલે આપણે બધું પહોંચી ગયું, બધું પહોંચી ગયું. એક બાજુ એના ફટાકડા ફૂટે છે અને સાહેબ, આ નગરી ખડી કરી છે અંધારિયા વડલે. એકવાર કોઈ માણસ આવતા બીતું તું અહીંયા એ જગ્યા ઉપર જો જંગલમાં મંગલ કર્યું હોય તો મારી અંધારિયા વડની મેલડીએ કર્યું છે બાપ. જંગલમાં મંગલ કર્યું.
એટલે એને નાદ કરવા માટે જે બોલવામાં જે કાંઈ પાપ થાય બધું જ મારી ઉપર. પણ આજ પેટ પૂરણ જય બોલવાની છે. પેટ પૂરણ એટલે જેમ દૂધની તપેલી તમે સુનાની ઉપર મૂકો, હેઠે અગ્નિ ચેતન કરો ને જેમ દૂધ ઉફાળો મારીને તપેલીના કાંઠાની બહાર નીકળી જાય, તેમ આજ મારા ને તમારા નાભી કમળમાંથી મારી વડલાવાળીનો જોરદાર જય જયકાર નીકળી જાવ. પધારો બાપુ, પધારો. બોલે પ્રસાદ વિપુલ બાપુ, પધારો, પધારો બાપુ, પધારો. હા, સંતોનું સન્માન હોય બા. એટલે નાભીથી એક જોરદાર જય જયકાર કરવાનો છે, કારણ કે જય બોલવામાં જે કાંઈ પાપ થાય બધું જ મારી ઉપર. પણ જય બોલવામાં શરમ લગાડો અને પેટ પૂરણ જય ન બોલો તો મુંબઈનું પાપ થાય એટલું તમારી ઉપર. હું તો ખાલી આનંદ કરું છું, પાછા માથે ન લઈ લેતા બાપા. બે ભૂજા કરતા બે હાથ ઊંચા કરી અને છેડા સુધીમાં હવે હું નથી પાડતો, તમે હાથ ઊંચા કર્યા છે કે નથી કર્યા, હવે મારી વડલાવાળી મેલડી કરે છે. એનું કારણ તમને કહું કે કોઈક લાકડી લઈને મારવા આવતો ને આમ ઊંચા કરી દે ને બાપા તારી ગાય તો માફ કરી દે કે ન કરી દે ભાઈ? એ ભાઈ માફ કરી દે કે નહીં? એમ પગ હેઠે કીડી મરી ગઈ હોય ને તો આજ મારી વડલાવાળી મેલડીને કહી દેજો કે એનું પાપ સડતો હોય તો માફ કરી દેજે આજનું, આખી જિંદગીનું નહીં. અને છેડા સુધીમાં બધા બે બે હાથ ઊંચા થઈ જાય બધા એના બાપ. બોલ અંધારિયાવડ વાળી મેલડી માત કી, વડલાવાળી મેલડી માત કી, મોમાઈ માત કી, ચામુંડા માત કી, મહાકાળી માત કી, મોગલ માત કી, બહુચર માત કી, રામચંદ્ર ભગવાન કી, બાલકૃષ્ણ લાલ કી, હનુમાનજી મહારાજ કી, ગોવિંદાસ બાપાની, કૃષ્ણદાસ બાપાની, રતનદાસ બાપાની, રામદેવજી મહારાજ કી. ઓમ નમઃ પાર્વતીપતિ હર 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 મહાદેવ. તમે તો જય બોલ્યા, મારું બેનું ભજન છે એટલા માટે બાપ. બોલ શ્રી વડલાવાળી મેલડી. બરાબર. દામોદર પધારો, પધારો પાઘડી વાળા.
માતાજીના સાનિધ્યમાં જુઓ, જોરદાર બધું લાઇટ ડેકોરેશન કર્યું છે. બહુ જોરદાર આયોજન કરેલું છે. તમે જો મિત્રો, આ બધું આયોજન જો બધું.
પબ્લિકની ભીડ, ઘણી બધી પબ્લિકની ભીડ છે અને તમે જોઈ શકો છો મિત્રો, જોરદાર આયોજન માતાજીના સાનિધ્યમાં કરવામાં આવ્યું છે. તમે જુઓ મિત્રો, આ કેવું જોરદાર, એટલે આમ કેવું આપણને આમ દિલને ટચ થઈ જાય, આમ કેવું જોરદાર ગમે છે યાર અહીંયા માતાજીના સાનિધ્યમાં. જુઓ તમે.
તો આખી દુનિયા આપે, પણ હું તારું આપે તો માનજો મારી અંધારિયા વડની.
હવે તો મિત્રો, વ્લોગને અહીંયા પૂરો કરું છું. તમે વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મા મેલડી.